તો ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના કર્મચારીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે "નમો કે નામ રક્તદાન" કાર્યક્રમનું આયોજન કર્યું હતું. મહીસાગર જિલ્લામાં આઠ જુદા જુદા સ્થળોએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, તો જેમાં 4000થી વધુ રક્ત યુનિટ એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો.
ગુજરાત રાજ્યના સૌ કર્મચારીઓએ સંકલ્પ કર્યો કે આપણા ગુજરાતમાંથી રક્તની જેટલામાં જેટલી બોટલ ગિનિસ બુક વર્લ્ડમાં જે રેકોર્ડ છે એના કરતાં પણ વધારે રેકોર્ડ કરી અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જન્મદિવસને સાચા અર્થમાં ભેટ આપીએ અને રક્ત જેટલા માણસોને જરૂરી છે એટલા બધાય માણસોનું જીવન એનાથી જીવે અને એ લોકો એનો લાભ લે અને દરેકને આ લાભાર્થીઓને લાભ મળે એવા ઉમદા હેતુથી સંયુક્ત કર્મચારીઓએ આ ભેગા થઈને એક આ પ્રયત્ન કર્યો છે.